હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જો તમે તેલમાં બનેલા પરોઠા અને રોટલી ખાતા હોય તો અત્યારે જ ચેતી જજો. પરાઠા બનાવતી વખતે તેલનો ઉપયોગ કરવાથી સ્વાસ્થ્યને નુકસાન પહોંચી શકે છે. તેના બદલે ઘીનો ઉપયોગ કરો, જે તમારા માટે ફાયદાકારક રહેશે. રોટલીમાં દેશી ઘી લગાવવાથી ગજબના ફાયદા થાય છે. જો તમને લાગતું હોય કે ઘી ખાવાથી વજન વધી જશે અથવા કોલેસ્ટ્રોલ વધશે તો તમે ખોટા છો. ઘી લગાવેલી રોટલી ખાવાથી ઘણી બીમારીઓ તમારાથી દૂર રહેશે અને ઘી લગાવેલી રોટલી ખાવાથી વજન પણ સરળતાથી ઉતરવા લાગશે. આ ડાયટિશિયન્સ પણ રોટલીમાં ઘી લગાવીને ખાવાની સલાહ આપે છે. ઘી જ્યારે રોટલી સાથે ભળે છે ત્યારે તેને ગ્લાયકોસેમિક ઇન્ડેક્સ પણ ઓછું થઈ જાય છે અને જે ડાયાબિટીસના દર્દીઓ માટે લાભદાયી છે. અને રોટલી અને ઘી સાથે ખાવાથી બીજા ઘણા બધા ફાયદા થાય છે. જો તમારું વજન વધારે છે અને તમે તેને ઓછું કરવા માગો છો તો રોટલીમાં ઘી લગાવીને ખાવાથી ફાયદો થશે, કારણ કે ઘીમાં CLA હોય છે અને તે માટે મેટાબોલિઝમ એક્ટિવ રાખે છે અને જેનાથી તમારું વજન ફટાફટ ઉતરવા લાગે છે અને CLA ઇન્સ્યુલિનની માત્રાને ઓછી રાખે છે. એટલું જ નહીં, પરંતુ રોટલી સાથે ઘી ખાવાથી ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ ઓછો થઈ જાય છે અને જેનાથી તે લોહીમાં વધુ જતી શુગરની માત્રાને ઓછી કરે છે અને પેટ ભરેલું લાગે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.